surat શહેરમાં સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદારોના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડી રહી છે. ત્યારે લિંબાયતના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા મુન્ના લંગડાના દારૂના અડ્ડા પર વિજિલન્સની ટીમે દરોડા પાડતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો, ત્યારે બુટલેગર મુન્ના લંગડો ભાગી છૂટવામાં સફળ રહેવા પામ્યો છે. સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દારૂ અને જુગારના અડ્ડા પર દરોડા પાડવામાં આવે છે. જોકે સુરતમાં સ્થાનિક પોલીસના ભ્રષ્ટ વહીવટદારો અને બ્રાન્ચોના ભ્રષ્ટ વહીવટદારોના પાપે ખુલ્લે આમ દારૂના અડ્ડાઓ આજે પણ ચાલી રહ્યા છે. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના શહેર સુરતમાં વારંવાર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દરોડા પાડી દારૂના અડ્ડાઓ પકડે છે, જેને લઈને surat પોલીસની કામગીરી સામે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. તો ફરી વિજિલન્સની ટીમે લિંબાયત પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ચાલતા દારૂના અડ્ડા પર દરોડા પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે લિંબાયત પોલીસ મથકની હદમાં સાંઈબાબા મંદિર નજીક આવેલા રતન ચોક પાસે ઝૂંપડપટ્ટીમાં દરોડા પાડ્યા હતા. મુન્ના લંગડા નામના બુટલેગરના અડ્ડા પર વિજિલન્સની ટીમે દરોડા પાડતા બુટલેગર મુન્ના લંગડા યાદવ ભાગી છૂટ્યો હતો, જેને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સ્થળ પરથી વિદેશી દારૂનો જથ્થો, રિક્ષા અને એક્સાઇઝ મોપેડ મળી એક લાખ નેવ્યાસી હજારથી વધુની મત્તા કબજે કરી હતી. ત્યારે બુટલેગર મુન્ના લંગડા યાદવ સાથે રિક્ષા અને એક્સાઇઝ મોપેડના માલિકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. Bureau report, G ten news.